પથ્થર જેવા ગુરુ બુડે ને બુડાડી મારે, પાંદડા જેવા ગુરુ પાણીમાં એકલા તરે, કાષ્ઠ જેવા ગુરુ અનહદ અપાર, લાખો શિષ્યને ઉતારે પાર. હવે ગુરુના પ્રકારની વાત કરી બાપુએ. ગગા ગુરુને ગોવિંદ એક રૂપ, અવિસળ છે અદ્વૈત ભૂપના ભૂપ, સમજીને સેવકે બેસવું સુખ, આપે આત્મની કળા અનુપ. જેમ મરુ જીવતાને વંશ સદાય, સુકે સા ન બોલે કાંઈ. ગુરુની પાસે સાધકને બાપુ કે કેવી રીતે બેહવું? જેમ મળતું જીવતાને વંશ હોય ને એમ ગુરુને આધીન રહેવું જોઈએ. હલે પોતે હલાવે, જેમ ગુરુ પાસે મૂંગા બેસવું તેમ. સદગુરુ દેવ છે સુખના ભંડાર, તેનો શિવને ઉમા નહીં પામે પાર. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ શંકર દેવ, તેની તનમન ધનથી કરવી સેવ. યાધિ વ્યાધિ ઉપાધિને હરે, પોતે તરીને બીજાને તારે. પારસ જેવા પોતાના ગુણ, શરણે જાતા ટળે અવગુણ. ઉત્તમ મધ્યમ અને કનિષ્ઠ ત્રણ પ્રકારના ગુણ ન્યારા મારા ભાઈ. એ ગુરુ પણ પાછામાં ત્રણ પ્રકારના કીધા. કેવા? ઉત્તમ મધ્યમ અને કનિષ્ઠ કહેવાય, ત્રણના ગુણ છે ન્યારા ભાઈ. ઉત્તમ પારસ લોહને પ્રશ કરે, પારસ જેવું પોતાને પારસ કરે. એક પારસ એવું છે કે ગમે ને અડી જાય એટલે પારસ કરે. એક એવું છે પારસ લોઢાને અડે તો હોનું થાય. અને એક પારસ એવું છે લોઢામાંથી હોનું થઈ જાય, પણ પાછા 100 વર્ષ પૂરા થાય એટલે પાછું લોઢું લોઢું થઈ જાય. ગુરુના ત્રણ પ્રકાર છે. કનિષ્ઠ પારસને અડતા ભાઈ 100 વર્ષે પાછું લોહનું લોહ. ઉત્તમ જ્ઞાનકાંડી ગુરુ જો મળે, પારસ જેવા ગુરુ કોણ છે? જે જ્ઞાનકાંડી છે. મળે તો મળ અને વિક્ષેપના આવરણ ટળે. બ્રહ્મનિષ્ઠ ભેટતા બ્રહ્મરૂપ થાય, બકરામાંથી જેમ સિંહ ગણાય. મધ્યમ ગુરુની એવી રીત, ઉપવાસનામાં સડાવે શેલાનું શીત. આજ હવન કરવો છે, આમ કરવું છે, જપ કરવું છે, તપ કરવું છે, કથા કરવી છે, ભાગવત કરવું છે, આ છે એ મધ્યમ ગુરુ. એમાં ને એમાં લાગ્યા. કર્મકાંડી ગુરુનો એવો ખેલ, પોતાના શેલા પાસે મગાવે ટેલ. ચોથા ગુરુ છે ચિંતામણીની સમાન, શિષ્યને સમજાવે સોહમની શાન. વશિષ્ઠ, વ્યાસ, વાલ્મીક, શિવ સમાન જો ગુરુ મળે જો અધિક નૂન. એવા ગુરુ છે સિંહની સમાન, જેની વાણી જાહેર જગમાં રહે. પૂર્વના પુણ્ય જો મળે તો તત્વવેતા આત્મજ્ઞાની ગુરુ મળે. અનુભવી ગુરુ નરભેરામ મળે, મણિદાસના જન્મને મેરણના દુઃખ ટળે. છોડી સર્વ દેહનું અભિમાન, સેવકે નિત્ય ધરવું ગુરુનું ધ્યાન, સમજીને સેવકે બેસવું સુખ, ગગા ગુરુ ગોવિંદ એક રૂપ. આવા ત્રણ પ્રકારના ગુરુ છે એમ બાપુ.